અને ઓધવને માં કહે છે કૃષ્ણ કેમ જેમ્યો નહીં કેમ ક્યાં ગયો અખિલ ભ્રમાડ નો માલિક તેથી ધ્રુવસ્કા મૂકીને લડતો તો ને ઓધવ ખંભે હાથ મૂકીને કે છે લાલા હું કામ રમશ ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે ઉદ્ધવજી મારી માને કેજો મારા ભાણામાં ચટણી રોટલો પીરશે પણ કોઈ દી ગોરસ નો પીરશે ગોરસ જોવું ને મને ગાયુ દેખાય ગોકુળ નો પ્રેમ દેખાય નંદ બાવા દેખાય એનો નેહડો દેખાય છે મને ચટણી રોટલો આપે હું ખાઈ લઈશ પણ કોઈ દી ગોરસ નો પીરશે અને ઉદ્ધવ ને એમ થયું કે આટલો બધો અહીંયા પ્રેમ કરતા કે મારે એકાદ વાર જોવા જવું છે અને એમાં ઓધવ બાપુ એકવાર વાર ગોકુળ માં આવ્યા ને અને ગેટની ની ગયા બે ગોપીઓ પાણી ભરવા આવતી હતી અને એને કીધું પૂછે છે ઓધવજી કે નંદ બાબાના નેડે જવું ક્યાંથી જવાય એ કે ક્યાંથી આવ્યા કે ગો મથુરા તો તો ઓલા કાળિયાએ મોકલે છે કે તમને કા એ કે હા તો કે નથી કેવું ઓધવને એમ દીધું ખરું ના પાડે છે આગળ થોડા ગાયના એમાં બે દીકરીઓ આમ ધૂળમાં ચિત્ર બનાવતા હતા એટલે ઓધવજી અહીં આવીને ઉભા રહ્યા અને કૃષ્ણનું ચિત્ર બનાવતા હતા

એ કે કીધું આ ધોરિયો તે ગોકુળ ની ગાયું રોવે છે નંદ બાવાનો નેહળો રોવે છે ગોપીઓ રોવે છે બધા ના આહોડા ભેગા થઈને ધોર્યો છે આની માથે થોકતા ને આમાં પગ ન બોલતા આ અમારી ગોકુળ ની ગંગા છે અને ઓધવને એમ થયું ઓહ અને અહીંયા બાપુ એક ચારણ એને હામો મળે ભગો અને ભગો ચારણ પૂછે છે ક્યાંથી આવો છો એ કે હું મથુરા થી આવ્યો કૃષ્ણ ભગવાનને ને ઓળખો છો તો કે હા અને અહીંયા બાપુ ભગો ચારણ આવ્યું એક વાણીમાં એવું લખે છે વઢીને આ હવા એમ કે ગાડી લાદી હતી ચાલુ છું મારે એક દસ મિનિટ આરામ કરવો છે તો દસ મિનિટમાં આરામ કેટલા કરી જાય આ પાણી ન હોય તો આ ધરતી ન હોય તો પણ એનો બાબુ આપણે કોઈ હિસાબ જ ન કર્યો ઈશ્વરે તમને મને આ બાબુ દેહ આપ્યો છે દેહ ની કિંમત તો તમે જોવો દેહ નું આપણે કોઈ વર્ણન જોયું જ નહીં ને બે આંખું આપી તમે જોવો તો ખરા આખી દુનિયા દેખાય બે દીવા એને ચાર્જિંગ નહીં કરવાનો પાવર નહીં પૂરવાનો પાણી નહીં પૂરવાનું કઈ નહીં બાબુ દેખાય

ભજન છે ને ચાલુ છે તમારે ખાલી સુરતા લગાડવાની કાંઈ કરવા નથી ઘણા એમ કે રાતે બે વાગે જાગવાનું ચોખા ઘીનો દીવો કરવાનો સ્નાન કરવાનું આમના મોઢે બે હવે આખો દિવ નાકા વાળ્યા હોય રાતે બે વાગે જાગે એ તો તમારે બધી વાર્તાયું કરવી ભજન ગમે તારે થાય અને ગમે એ પરિસ્થિતિમાં થાય ગમે એન પર મોઠું રાખો એન પર રખાય અને ઘીની અગરબત્તીની દીવાની પાકસની કાંઈ જરૂર નથી જે શ્વાસા છે ને મેં હમણાં વાત કરી જે સ્વર છે ને એ જે સ્વર છે શ્વાસ આરે તમારી સુરતા લાગે ને એ તમારા બાકી જે ભગવાન ગયા સ્વર છે ને એની હારે તમારે ખાલી સુરતા લગાડવાની બીજું કાંઈ છે જ નહીં કાંઈ કરવાનું જ નહીં એનું નામ જ ભજન આ તો છે ને આ આ તો બધું મનોરંજન છે આને ભજન નો કહેવાય ભજન છે ને એ ગુપ્ત વસ્તુ છે પહેલી વાત તો એક આ બોલ્યા જેવું જ નથી જો બોલાય ને તો લખાય લખાય ને તો દેખાય અને દેખાય ને તો વંચાય આ એવું છે એ નહીં તમને ટાઈટ વાયતી હોય ને તો તમે એમ કહો ટાઈટ બહુ વાય છે પણ આટલા ફૂટ વાય છે કે આટલા ઇંચ વાય છે કહી શકો આ એવી વસ્તુ છે ભૂખ લાગી હોય કે ભૂખ બહુ લાગી છે પણ અઢીસો ગ્રામ ની લાગી પાંચસો ગ્રામ ની લાગી કઈ શકો ભજન નું આવી વસ્તુ અલખ ની વાત કરો અલખ કોને કહેવાય લખી નો એને અલગ કહેવાય એક માણસ તેલનો ડબ્બો લઈને આવતો હોય અને એને કહ્યો કે તેલના ડબ્બાના કેટલા કે પચીએ હવે તેલના પચીયાં છે ડબ્બાના તેલ કાઢી લ્યો તો ડબ્બા નું આવે પણ જો ધ્યાન આપજો કિંમત તેલની છે પણ તેલને રાખવા માટે ડબ્બો જોવે ડબ્બા વગર તેલ રે નહીં એમાં દેહ છે ને દેહની કિંમત કાંઈ નથી દુનિયા દિવાળી જ મૂકવાની છે પણ દેહ વગર ભજન નો થાય ભજન દેહ છે તો જ થાય નકર નો થાય અને તેલ સિંગ તેલ હોય કપાસિયા તેલ હોય પામોલી હોય લખાય ડબ્બા ઉપર તેલ ઉપર ન લખાય એને અલગ કહેવાય અલગ છે નહીં આખો છે વાત બધા કરે છે બાકી હું નથી ને હું તમને એક જ વાત કરું ખટારાના ડ્રાઈવર આવ્યો હોય અને આ દરબારું ભજન ગાવા માંડ્યા હજી તમને નક્કી નથી થતું આ નક્કી ન થાય ને ત્યાં બધી વાત જ ખોટી પડે પેલી વાત જ આ એટલે જ મહાપુરુષો કે છે કે કઈ કરી લેજો સમય છે ટાણું છે આમાં બાપુ ક્યારે આપડી ચિઠ્ઠી ફાટી જાય ને કોઈને ને ખબર નથી એટલા જ માટે એક સબરી પ્રસંગ મને યાદ આવ્યો ને એક સબરી પ્રસંગ કહીને પછી મારી વાણી ને વિરામ આપું કારણ કે હવે મને ખબર છે તમે બધા થાય તો છો એટલે કથા દિવસે હોય એટલે સબરી રામાયણ બાપુ એક અદભુત પ્રસંગ એક પાત્ર છે જો ગુરુની વાત મારે કરવી છે એટલા માટે કહું છું ગુરુ મહારાજ માતન ઋષિ જેના ગુરુ અને સબરીને કીધું કે બેટા એ બે જા વેલો મોડો રામ આવશે અને એક જ શબ્દ પકડી ને બાબુ સબરી બે હો ભાઈ ઈ સબરી ને એમ થયું કે મારા ગુરુ એ કીધું છે અને મારો રામ આવશે

રામચંદ્ર પરમાત્મા ને લક્ષ્મણ બે સીતાજી ની શોધ કરવા માટે નીકળ્યા ને સબરી નો મલક આવ્યો પ્રકૃતિ બાપુ રામ નું ભજન કરતી હતી ચાડવાના પાંદડા રામ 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 બોલતા હતા લક્ષ્મણ પૂછે છે મોટા ભાઈ કેવો મલક આવ્યો

કારણ કે ઠેઠ થી ભિખારી વેડા કર્યા માણાય પણ યાદ બોલાય નઈ પછી ઓલા કુદરા એમને કીધું અમારે ધોકા ખાઈને જિંદગી કેમ ભગવાન કઈ ઓછું કરી કરી લેવા જાય માણા કે લાવઠ કર્યા પછી ઓલા બગલા કે અમારે તો હવે દુકાળ પડે ને સરોવર ભરાય નો ભરાય શિકાર મળે ન મળે અમારે ચાલી વારે કેમ કાઢવા એ કે વી તમારા ઓછા કરી દઉં કે આ લેવા છે કોઈ ને માણા કે લો એસી કર્યા

અમે બહાર જઈને ગમે આ પ્રોગ્રામમાં જાય ને તો અમને હલો પગલા ને તો બહેરા પગલા પડશે પોતા આપણે એમ જાય છે તો ઓલા પગલા પડાવે છે મફત પાડી તો પાડવા નથી દેતા પણ સ્વીકારી લેવાનું બે હાચા છે

અને રવિવાર જેવો દિવસ હોય ને ઉઘરાણીએ જાય ગામડામાં આપ્યું હોય ને રવિવારે ઉઘરાણીએ જાય એમાં એક વેપારી બાજુના ગામમાં ઉઘરાણી ગયો અને ઉઘરાણી કરી અને તેથી રાણીસિકાના રૂપિયાનો જમાનો રાણી રાણીસિકાના રૂપિયા જમાના ખીચામાં ભરી અને નીકળ્યો દી આથંભાની તૈયારી એને એમ થયું કે ચટચડ હું ઘરે ભૂગી જાવ આંચમાં પહેલા દી અને રસ્તામાં એક નેરિયા જેવો રસ્તો આવે ઊંડો રસ્તો આવે એ નહેરિયામાં ઉતર્યો અને આની પરથી વેપારી ઉતરો સામેથી એક રીસ ઉતર્યું રીસ હવે રીસ આ વેપારીને જોવે વેપારી રીસને જોવે રીસને એમ થયું કે માણસ આવ્યો હશે માણાનો ભરો કરાય નહીં અને રીસને વેપારીને એમ થયું સામે રીસ આવે છે એ મને મારી નાખશે બે જણા ગભરાઈ ગયા હવે પાછું વળે ઓલેને એમ કે પાછું વળું તો ઓલો દોડીને મને મારી નાખે બોલે એમ કે હું પાછો વળું તો માણા મારી વાય આવીને દોડીને મારી નાખે બે જણા ઊભા રહી ગયા અને બેને થોડી થોડી હિંમત આવી ને એટલે એ બે નક્કી કર્યું

એ તો બાપુ તમારા ગામ બાપુ એ બધા વેણે વ્યાપારી જોઈને આગળ પડ્યા છે એ જેવો છે અને પછી બાપુ મીડિયા કઈ ખેરવા શું ખરે નથી લાગતું કે આપડે એમ જ લાગી જાય છે

નથી આમ શહેર માંટકુર રોટલો જો નો જીવન માં જીવો તો શું મરો તો કોઈ ફરક નથી પડતો તમારે મને એક માણસ જેવું જીવન મળ્યું છે પાંચ તત્વ નો દેહ છે મહાપુરુષો કે છે ધરતી આકાશ પવન પાણી અને પ્રકાશ એ પાંચ તત્વ આપણે હવાર ઉઠીને પગે લાગવું જોઈએ સૂર્ય ને ધરતી ને આકાશ ને પાણી અને હવા ને આને આનો જ આપણો દેશ છે આને જ હવારમાં માં આપણે પગે લાગવું જોઈએ આપણે લગભગ કોઈ નથી લાગતું નગર હું તો એમ કહું કે આ હુરજ નારાયણ આટલા વર્ષથી ઉગે છે એમ કે બે થી રજા ઉપર જાવું છે દશા જેવી થાય

ભોરિયા ને એ કે શું કે તમે શું બધા ઉજાગરા કરોડા ઉડાડ્યા અમારી માં ભગવતી ખોડિયાર અને એક એક ભાઈ ને હરફ કર્યો ને તેથી વૈદ્ય આવીને કીધું પાતાળ માંથી કૂંપો લઈ આવી અને દીવ ઉગ્યા પેલા આના મોઢામાં જો ટીપા પાડો તો દીકરો બેઠો થાય ને કે દીકરો બેઠો નહીં થાય આવું વૈદ્ય કીધું તેદી માં ભગવતી ખોડિયાર માં બાપુ હુરત નારાયણ ને એક ઓઢણા ને ગાંઠ વાળી અને હુરત ને એમ કે મારા નાથ હુરત તારે જીવ જોતા હોય તો અમારી હાથે હાથ બહેનોના જીવ લઈ લેજે પણ અમારો વ્યામો વયો જાય અમારો ઉતારો વયો જાય તું એક અમૃતનો કૂપો આવે ત્યાં સુધી મારા બાપ તું ડગલું ભરતો નહીં અને ઈ અમારી એક દબાર વરની દીકરી ભેળી અને ગાંઠ મારી અને ફૂરજને જો રોકી એકતી હોય તારું વિઘ્ન રોકી એક આ ભોરીયા અને બાપુ શ્રદ્ધાન પ્રગટ્યે મેં કીધું મારા કાનો કાન મેં સાંભળેલું તેથી ભૂરીઓ હારો ઘુમરી ખાઈ ગયો કે એસા તો આમ નઈ શકતા કે તો પછી જે કરતો करतोય કરી નઈ અમે તને કાગળ તો લખ્યો નથી તું આયા અમારા મેળામાં જોવા આવ્યો ઈ ઘોડાનો સામાન વેચતા તા ને એક ભાઈ ઘોડાને તો શું આમ ડોકે બાંધવાનું હોય ને કેડે બાંધવાનું હોય ને વાય પૂંછડે બાંધવાનું ઘણા સામાન હોય ને ઘોડા રાખતા હોય ખબર હોય તે ભુરિયા અહીંયા જ આમ રાખે અહીંયા કેસા لگتا હે તું ઘોડા જેવો જો જા પેરાવું અહિયાં પેરાય ને તું પેર એવો છો આપણી સંસ્કૃતિ બાપુ આપણો ભારત દેશ છે ને એમાંય આપણું જે કચ્છ કચ્છાઠીયાવાડના સૌરાષ્ટ્ર છે ને કાયા જેની ખુબડી પડસંત જેના પ્રાણ સંત સુરા નિપજાવતી હોરઠ રતન ની ખાણ છે એક કિલોમીટર હાલો નો એક બાવો બાપુ હરિહર હરિહર ને હાંકડું પડે હજી આપણને નક્કી જ નથી થયું સાચું છે ખોટું છે એટલે પણ આ ખાય છે એટલા માણસ તો હજી નક્કી નથી એટલે આપણે નક્કી કરી જ નથી એકવાર ત્યાં આપણું ફળાઈ ફૂટી જાવ નગર ગંગા સતીએ બાબુ પરફેક્ટ વાણીમાં માં કીધું એકવીસ હજાર ને છસો સુવાસા તમારા ને મારા બધા ના હાલે આપણે હોય જાય આપણા માંથી એરું થઈ ને વિયો જાય તોય તમારા ને મારા શ્વાસા હાલે છે હાકે છે કોણ તમે હોય ગયા પછી હવારે તમને જગાડે છે કોણ તમે ગમે કલર ની વસ્તુ ખાવ તમારા પેટમાં જાય પછી લોહી લાલ બને છે એ બનાવનારો કોણ હરિદ્વાર વાળા કે સોમનાથ જવું છે પાવાગઢ વાળા કે દ્વારકા જવું તો હા ચું છે જ્યાં જોવાનું છે ત્યાં તો મારા બાપ કોઈ જોતું જ નથી એકવીસ હજાર ને છસો શ્વા ગંગા સતી ની વાણી કે છે

ઈજ ભજન બોલે બીજો ને પરમેશ્વર સે પોતે અકલ મઠા આવળા મથે બહાર જઈને ગોતે ભાણ કે તું ભટકેશ નહીં મથી તારા અંતર માં ઠીક કરીને બેહી જા પછી કાઈ કરવું નો પડે કાઈ નો કરવું બાકી તો બધા મંદિર છે ખોટા છે મારી વાત નથી પણ ઈ શાંતિ નું પ્રતીક છે તમે ચાર ધામ ની યાત્રા કરો આમાંથી ઘણા જી આવ્યા છે કોઈ મંદિર માં મૂર્તિ તમારે વાત કરી કે બેટા થાય નથી ને કેટલા કિલોમીટર કાપી ના આવ્યો એવું કીધું કોઈ આપણા ગામના રામજી મંદિર ની મૂર્તિ હોય એવી જ્યાં હોય તો પછી આ ના પડ્યા રહ્યો ને અહીંયા પૈસા ગણવાના માણા રાખ્યા બોલો આપડે એનો જાતા હોય કેટલી બેકારી હોય તમે આંકડા કાઢો અમારે હમણાં અમારા સંબંધી ના ભાઈ રાખ ગયા તા જાત્રામાં તે કે અમે તો છેતર ગયા બેઠા છે શું થયું કાનુડા ને ગાયું ખડ નહીં નાખો બધા હજાર હજાર પંદરે પંદર નાખે છે બે ગયા ચાર પાંચ ભાઈ ફરવા ગયા તે બાપુ અહીંયા બેઠા બાપુ કે લાવે કાનુડા મેડે ભલે કાનુડો દુર કઈ છે નહીં કાનુડો અમારી ભેગો છે આંટો મારવા આવ્યો આવીને આવી દુકાનો નાખી છે બાપુ માને બાપા ને કઈક જોતું હોય દેજો બાકી બધું છે એક જગ્યા જાય રૂપિયા આપો રૂપિયા આપો મેં છે ને બાકી આપણા સાધુ સંતો ને આપણા ભજન ની બાપુ કિંમત જેટલી છે તમે બહાર જાવ તો તમને નક્કી થાય બાકી નો થાય આપડા સાધુડા બેઠા ને જેટલી જેટલી આપડી દિહાણ જગ્યા એવું છે જ્યાં હરિયર હાલે ને ત્યાં બાપુ આમ હુવા ટાણે બે લક્ઝરીઓ આવે

અને હમજાતું જ નથી આ સરસ બધું સ્વીકારવું જ પડે અમે બધા છે ને બધા ભલે બે કલાકાર હોય ચાર હોય સો હોય જેટલા હોય એટલા બધા આંકડા જ કાઢતા હોય ઓલે ગાવી મજા આવી ઓલે ગાય મજા આવેલા આમાં આંકડા નથી આમાં કાંઈ કહેવા માંગે છે એ કઈ ઉતર્યું